મીણી ભા બે કે મુ તરફથી મિચામી દુકડમ અને ગણેશ ચોથ થી જજી જજી વધુ પાંજા મડે સારાકમ ગણેશ ગણેશ નામ ગણીને જ ચાલુ કર્યું તા તણેશ ચૌથ ત હી ગણેશ ચોથ વિશે પાંડો વિશેષ પ્રોગ્રામ ગણી આયા અને અજ ખાલી ગણેશ ચૌથ ન પવન્સરીપણાય તો પાં હી બોય કે વધાઈને સરસ કોમ્બિનેશનવાળો એટલે કે જુગલ પ્રોગ્રામ ગણી આયાજી રજૂઆત પે મુબઈથી દિવ્યા ભેણ દેઢિયા કરે આયા તો હે દિવ્યા ભેન દેડિયાળા સાહિત્યકાર અને એકી સંસ્થા હે ભરત કામજી હાલ મુંબઈ રન રજૂઆત જો જોકો કાર્યક્રમ એ રજૂઆત પાકે ત્યાં આયા તો પાંચ સુણોજી રજૂઆત આકાશવાણી મેણી ભાવર ભેણે કે

સંવન્સરી અને મિછામી દુકડમ મથે જોકો મોકો મો બોલેલા બોલે આજો તો ઝિજો ઝિજો આભાર ભારત અડી ભૂમિ આ જીત રોઝ ડે વેલન્ટાઈન ડે અડાઈ ડી મિત્ર એકમનુ કરે અને ઓમ્સ હર ડોર અહીં તમે પ્રિથમી જ ઓન ઠારેલા જડે મી અચે તો એ મી વરસાત વસાયતો પણ સે કહેો છંડે ભેરો જાણે તાર જો વરસાદ વસાય તો વસાયતો આડી મજા આસાડી બીજનું કરે ને દિરી તાઈ મી ને તહેવારની જણે જુગલબંધી ચાલુ વે શ્રાણ મેણો અચે મહાદેવજી ભક્તિ ભક્તિમાં તરાબોડ થયું ને શ્રાણ વેડ તેરસ જો જઈને જો પંજો સણ પણ ચાલુ થયે તો આજ મુકે એ પંજો સણ જે વે ઉનકે સવત્સરી ચં તવત્સરી એટલે કે મિછામી દુગડમથી ગા કરેજ સંવત્સરી જે કચ્છીમાં છમછરી ચેંય સે સંવત્સરી બાર મહિને જે કો અચે ઉનકે સંવત્સરી ચવાજ તિછામી દુકડમ પણ બાર મહિને એકડો વાર કરેજો હિ વ્યવહાર પણ અડો કોઈ રિવાજ નાય કઈ તો મંદો થિએ કે કંઈસિ બોલ ચાલ થઈ વે તેસો અને રોજ મિછામી દુગડમ કરી સો ત હી મિછામી દુગડમ પા રોજ જીણમાં અપનાયું તો કંસ ક બંદુખ ન બારે મેણે મહિને જે વખત કેસે પણ વેડ થિએ બોલાચાલી થિએ તો મંદો થિએ તો મિછામે દુકડમ મંગે ને સમા કપના કરે જીએ મિછામાં દુકડમો જો અરથ મિછામાં દુકડમ એ પા પ્રાકૃત ભાષાનો વાક્ય આ જડે સંસ્કૃત મેો અર્થ આ મિથ્યામાં દુષ્કૃતમ એ મુજો ખરાબ વર્તન મિથ્યા થિએ એ કે માફ કર્યો તેમે મિછામે દુકડમ જૈન જ જૈને વેટા મંગે એડો કોઈ નિયમ નાય ભારત જે ભારતમાં પાંજે કઈક કોમો વસે તું તો આજુબાજુવાળો બે કે જોકો પણ ભાઈચારે સે રહેતા તમે સે પાંજી બોલચાલ થઈ વેન કે બા ભાડરું વે કે ઓળખીતો વે કેસે પણ જોકો પણ જેસે પણ કી મગજમારી થઈ વે તો કમ સે ઓની વટાનું મીછામાં ધુકડમ મંગણું ખપે એમ મીછામી ધુકડમ મે એડો બોલે અચે ક બારાસ ચોવીસ પક્ષ ત્રણ સો બોલ્યું ચાલો મને વચને કાયા કરી મીછામાં દુકડમ ત હી મીછામી ધુકડમ ખી મો સે જબાન સેના કરેજો મતલબ ક મીછામાં ધુકડમ રોગો બોલેને ન મન વચન અને કાયા એ ત્રોયસે એટલે કે સે મંગે જો આ ભાદરવાસુદ પાંચમ જો જે જૈન સંવંત્સરી છેલ્લો પ્રતિક્રમણ કહીએ પંજો સણ જો છેલ્લો ડી ભાદરવાસુદ પાંચમ અને સાંજી જો જેકો પ્રતિક્રમણ કહીએ ઉતિક્રમણ કે સંવત્સરી પ્રતિક્રમણ એટલે કે વરે જો એ વડો પ્રતિક્રમણ તો એન પ્રતિક્રમણ કરેનું મૌર મિણિકે મિછામાં દુકડમ જો આકાશવાણી ભોજ જે માાધ્યમ સે મુી મિણી ભાવર ભેણે કે મુજા દિવ્યા દેડિયા જ મીછામાં દુકડમ અરે અરે વેના નહી ભલા અં તાલણી અને ઈાલા બાપા ગણપતિ બાપા ગણપતિ બાપા કે સંભારે વગર પાો કામ સફળ ન થિએ અડા ગર્વા ગુણ કી ભૂલા જ મુબઈ મે પંજો સણ પૂરા થયે અને ચોથ જો બાપાજી સવારી અચી વન જાણે અગિયારો ડી ને રાત ભક્તે કે મોજજ જ મૌજ ને સિદ્ધિ જા ડંદલ બાપા ચતુર ને બુદિવાનઈ એ આરાધના કરેસો સરદાસ જે કરે ઉરુર જ થિએ બાપા તો અડા ગૌરી પુત્ર ગણેશ લા મુ એ ગઝલ રજૂ કરી મહાદેવ ગૌરી ുണേസാ വലിയായബർ ഗുണേസാ ഭരോ ലാബോഭജ ഭണ്ഡാരസാ ജാ ത്തുണേസ ോ മൃദ്ദീന സിദ്ധി ഡേ കൃദ്ദീന സിദ്ധി ഡേഖോ ചോ പടർശ്രീ ഗണേശാ ലേഖോ ചോ പടേതേ അഖർശ്രീ ഗണേശാ खपेलाट मोधक ने उधर असवारी खपेलाट मोधक ने असवारी उधर रखोता करुणा नजर श्री गुणेशा महादेव गौरी पोतर श्री गुणेशा

કે પોતર શ્રી ગુણેશા તોડા પા ગૌરી પોતર ગુણેશ જેકો મા પ્રદક્ષિણા દે અને મા પે કે જીવનમાં જે જોકો સ્થાન દિના એડા ગૌરી પો ગણેશ જી નિતેવા કરેસે નિતવા ડીએ પાકે એડા ગૌરી પોતર ગણેશ કે વંદન ખાઈ દે અને મિણી કે મીછામાં દુકડમ ચોંધે વક્ત વે પૂરો કર્યાં ખમદ ભાવણા કર કરે માફ માતર જગે જીવ પ્રાણી સચે ભાવ ભાવસે તું ખમત ખામણા કરે લે કરે કરી જાદે ચોટે ભાવ છે તું ખમત ખામણા કર

મહાવીરજી ગયે મેં ઉતારી ભલે ભાવ સે તું ખમત ખામણા કર વચન દિવ્ય મન સે ખમાઈ સવીજીવ ધરમ ભાવ સે તું ખમત ખામણ કર

માફી મંગ્યા તો પણ તણે રેડિયો દોસ્ત પલ્વી સજે વિશ્વ વિશ્વમાં સજી મળે વસ્તુએ તે જીવ નિર્જીવ જાનવર માણું મણિવટાથી આ પણ માફી મંગાતી કે મુજી કીં પણ ભૂલ થઈ વે તો અલ્લાહ કરીને મૂકે ક્ષમા કરી જા અને મણિકે મો તરફથી ગણેશ ચૌથા અભિનંદન અને મિછાવી દુકડમ તરી મલદાસી નવે વિષય નવી રજૂઆત અને નવે વક્તાથી